તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર એક નવા હવામાન સમાચારમાં. મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, કારણ કે ગુજરાતના હવામાનમાં આજે વહેલી સવારથી મોટો પલટો જોવા મળ્યો છે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને વાવાઝોડાની જે સિસ્ટમો એક્ટિવેટ થઈ હતી તેને લઈને મોટા સમાચાર આવી ચૂક્યા છે. શક્તિ નામનું વાવાઝોડું હવે સંપૂર્ણપણે નબળું પડી ચૂક્યું છે. તેને લઈને હજુ પણ મિત્રો આવનારા સમયમાં કેટલીક અસરો જોવા મળવાની છે, પરંતુ ગુજરાતને કેટલી અસર થવાની છે કે નહીં, થશે કે નહીં, તેના વિશે ડિટેલમાં મિત્રો માહિતી આપવાની છે આજના આ કામના અને ઉપયોગી વિડીયોની અંદર. સૌથી પહેલા તમને મિત્રો માહિતી આપી દઈએ કે ખાસ કરીને જે શક્તિ નામનું જે મિત્રો ચક્રવાત અરબ સાગરની અંદર અહીંયા લોકેશન ઉપર સર્જાયું હતું, તો મિત્રો આ જે ચક્રવાત, આ જે વાવાઝોડું હતું મિત્રો, તે હવે સંપૂર્ણપણે મિત્રો અહીંયા જે છે તે હવે નબળું પડી ગયું છે. એટલે કે આ વાવાઝોડું જે છે તે હવે એક વરસાદી સિસ્ટમમાં ફેરવાઈ ગયું છે, જેથી હવે મિત્રો આ વાવાઝોડાની કોઈ મોટી અસરો જે છે તે ગુજરાતમાં જોવા મળવાની નથી. પરંતુ મિત્રો બીજા વિસ્તારો વિશે વાત કરી લઈએ, જેમ કે મિત્રો ખાસ કરીને વાવાઝોડાની અસરો જોવા નહીં મળે, પરંતુ ગુજરાતમાં વરસાદ તૂટી પડી શકે અને આગામી ચારથી પાંચ દિવસ ગુજરાત ઉપર ભારેથી અતિ ભારે વરસાદની આગાહીઓ કરી દેવામાં આવી છે. ખાસ કરીને મિત્રો આંધી તોફાનની પણ આગાહી છે. છતાં પણ ગુજરાતમાં મિત્રો જણાવી દઈએ તો ગુજરાતમાં ખાસ કરીને આગામી ત્રણ દિવસ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન ગુજરાતમાં ગતિવિધિઓ સાથેનો ભારે વરસાદ, તોફાની પવનો સાથે અને કહી શકો કે મિત્રો ગાજવીજ સાથેના વરસાદો જે છે તે પણ મિત્રો જોવા મળી શકે, તો તેના વિશે વાત કરવાની છે. બીજા નંબર ઉપર ભારેથી અતિ ભારે પવનો પણ ફૂંકાઈ શકે તેવી પણ એક આગાહી છે. તો આવો મિત્રો જાણી લઈએ એક પછી એક આ દરેક માહિતી વિશે આપણે વાત કરવાની છે. તો સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ કરીને વરસાદો વિશેની માહિતી મારે તમને આપવાની રહેશે અને ત્યારબાદ અંતમાં જઈને મારે ચોમાસાની પણ એક ખૂબ જ કામની માહિતી અને અપડેટ તમને આપવાની છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા જે છે તે વાદળોની સિસ્ટમ ઉપરથી જાણી લઈએ કે આવનારા બે દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળી શકે. તો મિત્રો ખાસ કરીને આગામી ચોવીસ કલાક એટલે કે સત્યાવીસ તારીખની મોડી રાત સુધી, સત્યાવીસ તારીખ સુધી મિત્રો જે છે તે ગુજરાતમાં મેઘરાજા તૂટી પડવાના છે. એટલે કે મિત્રો સત્યાવીસ તારીખની રાત્રિ સુધી બાર વાગ્યા સુધી કયા કયા વિસ્તારોમાં વરસાદ આવી શકે તેના વિશે આપણે ખાસ કરીને વાત કરવાની છે. તો ગુજરાતના વિસ્તાર ઉપર મિત્રો જોઈ શકો કે વાદળોનો ઘેરાવો હવે પૂરેપૂરી રીતે મિત્રો થઈ ચૂક્યો છે અને તે લઈને આગામી દિવસોમાં ખાસ કરીને ખૂંખાર અતિ ભારે વરસાદો તૂટી પડી શકે. તો ચાલો મિત્રો જાણી લઈએ કે કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ જોવા મળશે. શરૂઆત કરીએ દક્ષિણ ગુજરાત સાથે. તો દક્ષિણીય ગુજરાતના વિસ્તારો વિશે મિત્રો વાત કરી લઈએ તો જોઈ શકો મોટા ભાગના વિસ્તારો ઉપર જે છે તે વરસાદની સિસ્ટમો હવે એક્ટિવેટ થવા લાગી છે, જેને લઈને વિસ્તારો મિત્રો જોઈ લઈએ તો વડોદરાથી લઈને મિત્રો જે બોડેલીના વિસ્તારો છે, ચાંપાનેર છે, છોટાઉદેપુર, ખંભાત, આણંદ, ત્યાંથી પણ મિત્રો નીચે આગળ તરફ વાત કરીએ તો ખાસ કરીને જે ભરૂચ અને રાજપીપળાના વિસ્તારો છે અને ત્યાંથી પણ નીચે મિત્રો ખાસ કરીને જે સુરત, નવસારી, વલસાડ, આહવા, ડાંગ, બારડોલી, વ્યારાના વિસ્તારો, વલસાડ અને નવસારી અને છેક વાપી સુધી, એટલે કે ઉપર મિત્રો વડોદરાથી લઈને નીચે વાપી, આ સંપૂર્ણ મિત્રો જે આ લંબચોરસ પટ્ટો છે, આ ત્રિકોણાકાર જે મિત્રો પટ્ટો છે, તો આ સંપૂર્ણ પટ્ટાની અંદર જે છે તે મિત્રો ગાજવીજ સાથે અને કડાકા ભડાકા સાથેના વરસાદો જે છે તે મિત્રો આગામી સમયમાં આપણને જોવા મળે તેવી ખાસ કરીને અત્યારે શક્યતા જે છે તે સૌથી વધારે તોળાઈ રહી છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને મધ્ય ગુજરાતના વિસ્તારો વિશે મારે તમને માહિતી આપવાની છે. તો મધ્ય ગુજરાતમાં પણ તોફાની વરસાદની સિસ્ટમો જે છે તે એક્ટિવેટ થતી દેખાઈ રહી છે, જેને લઈને મધ્ય ગુજરાતનો જે આ પટ્ટો છે ત્યાં પણ મિત્રો જોઈ શકો મેઘરાજા ભૂક્કા કાઢી શકે આવનારા બે દિવસની અંદર. ખાસ કરીને ગુજરાત ઉપર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે, કારણ કે વાવાઝોડું ગયું ત્યારબાદ અહીંયા મિત્રો જે છે તે સંપૂર્ણ ગુજરાત ઉપર જે છે તે ખાસ કરીને એક વરસાદની લો પ્રેશર અને કડાકા ભડાકા સાથેના વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે. તેને લઈને મધ્ય ગુજરાતની વિસ્તારો વિશે જોઈ લઈએ તો દાહોદથી લઈને ગોધરાના વિસ્તારો, લુણાવાડા, મહીસાગર, ખેડા, કપડવંજના વિસ્તારોથી લઈને અમદાવાદ, ધોળકા, વિરમગામ અને કડી સહિતના જે મિત્રો આ સંપૂર્ણ જે આ પટ્ટો છે મધ્ય ગુજરાતનો, તો આ દરેકે દરેક વિસ્તારો પરથી જે છે તે ખાસ કરીને એક ભારે વરસાદની સિસ્ટમ પસાર થશે તેવું મિત્રો દેખાઈ રહ્યું છે, કારણ કે અહીંયા વાદળોનું ઝુંડ જે છે તે મિત્રો અત્યારે આકાર લઈ રહ્યું છે અને આ સંપૂર્ણ જે આ વાદળનો પટ્ટો છે તેને લઈ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અત્યારે હાલ ગરમીનો પણ માહોલ છે. અને મિત્રો સંપૂર્ણ ગુજરાતમાં અત્યારે જે આ ગરમીનો માહોલ છે તે આ વાદળોને કારણે આવી રહ્યો હોવાનું સામે આવ્યું છે અને જેવા વાદળો તૂટી પડશે તો મિત્રો આ ગરમીમાંથી પણ લોકોને રાહત મળશે અને વરસાદો પણ ગુજરાતને ઠંડુ પાડશે. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના પંથકો વિશે વાત કરીએ તો મિત્રો જોઈ શકો ઉત્તર ગુજરાતમાં વાદળો તો દેખાઈ રહ્યા છે, પરંતુ એટલી હદે વાદળો છે નહીં. જો કે છતાં પણ મિત્રો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના મહેસાણા, પાલનપુરના વિસ્તારો લઈ લઈએ, થરાદ લઈ લઈએ, આબુ અંબાજી લઈ લઈએ, ખેડબ્રહ્મા, બનાસકાંઠા, સાબરકાંઠા, આ મિત્રો ઉત્તરીય ગુજરાતના જેટલા પણ વિસ્તારો છે તો આ વિસ્તારો ઉપર ખાસ મિત્રો જે છે તે વાદળો તો દેખાઈ રહ્યા છે, પરંતુ આ વાદળો એટલી હદે કોઈ મોટા ખૂંખાર વાદળો નથી, જેથી આ ઉત્તર ગુજરાતનો મિત્રો આ જે સંપૂર્ણ પટ્ટો છે મિત્રો અહીંયા જે છે તે વાદળીય સિસ્ટમ તો એક્ટિવેટ છે, પરંતુ વાદળો એટલા હદે ખતરનાક નથી જેથી અહીંયા મિત્રો કોઈ વધારે પડતા વરસાદો જોવા નહીં મળે. છૂટાછવાયા રેડા ઝાપટાઓ જે છે તે મિત્રો બની પણ શકે છે. આગળ મિત્રો વાત કરીએ સૌરાષ્ટ્રની માહિતી મેળવવાની છે તો સૌરાષ્ટ્ર ઉપર પણ દસ તારીખ સત્યાવીસ તારીખના રાત્રિના દસ વાગ્યા સુધી, અત્યારથી લઈને સત્યાવીસ તારીખની મોડી રાત સુધી ભારે વરસાદની આગાહી છે. સમગ્ર સૌરાષ્ટ્રના એકો એક જિલ્લા વિશે વાત કરીએ, શરૂઆત કરીએ અમરેલી જિલ્લાથી તો મિત્રો અમરેલી જિલ્લામાં ગઈકાલે પણ સાડા ત્રણ ઇંચથી વધારે વરસાદ નોંધાયો. લગાતાર મિત્રો ત્યાં વરસાદો પડી રહ્યા છે. તેની વચ્ચે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને અમરેલી જિલ્લાના જે બાબરા પંથક છે ત્યાંથી નીચે જોઈએ તો અમરેલી પંથક છે, બગસરા છે, ધારી, દુધાળા, સાવરકુંડલા, વિસાવદરના વિસ્તારો. ત્યાંથી પણ નીચે આવે તો મિત્રો રાજુલા, લીલિયાના વિસ્તારોથી લઈને ચિત્તલ, દેરડી, ચાંપાનેરના વિસ્તારો છે. આ જે મિત્રો વિસ્તારો છે તો મધ્ય મધ્ય અમરેલીના વિસ્તારો ઉપર કડાકા અને ભડાકા સાથે ધોધમાર વરસાદો નોંધાઈ શકે આગામી દિવસોની અંદર, કારણ કે અહીંયા પણ ઉકળાટ, ભેજ, વાદળોને કારણે ભેજવાળું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાત કરીએ ભાવનગર જિલ્લાને લઈને તો સંપૂર્ણ ભાવનગર જિલ્લામાં પણ વલભીપુર, સિહોર, ભાવનગર, ગઢડાના વિસ્તારોથી લઈને બરવાળા, બાણગઢ, નીચે મિત્રો જોઈ લે તો ખાસ કરીને મિત્રો જે નીચે બોર્ડરના વિસ્તારો છે જેમ કે પાલીતાણા, તળાજા, મહુવા, ભાલ પંથક, ભોળાદના વિસ્તારો, તો આ પંથકો ઉપર પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેવાની છે. વાત કરીએ બોટાદ ઉપર તો બોટાદમાં પણ મિત્રો ખાસ કરીને વાદળીય સિસ્ટમ બની ગઈ છે, જેથી ગાજવીજ સાથેના વરસાદો જોવા મળી શકે, જેમાં બોટાદ, ગઢડા, બરવાળા, ધંધુકા, રાણપુરના વિસ્તારો, માંડવા, અનીડા સહિતના જે પંથકો છે, તો આ દરેકે દરેક પંથકો ઉપર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાનો આ સંપૂર્ણ જે પટ્ટો છે, અહીંયા મિત્રો જોઈ લે તો ખાસ કરીને આ વિસ્તારોમાં પણ ભારે વરસાદ બનશે, જેમાં સુરેન્દ્રનગર, લીંબડી, રાણપુર, ચોટીલા, થાનગઢ, વાંકાનેર, રાજકોટના વિસ્તારો, ધરોલ, સાવડી, વાંકાનેરની નીચેનો જે મિત્રો આ સંપૂર્ણ આકાર જે પટ્ટો છે, જ્યાં ગોંડલ રહેલું છે, શાપર, વેરાવળ, વિછિયાના વિસ્તારો, સરદાર, કાલાવાડ, જસદણ, ઉપલેટા, તો ટૂંકમાં મિત્રો સૌરાષ્ટ્રનો જે આ સંપૂર્ણ જે રાજકોટ અને સુરેન્દ્રનગરનો પટ્ટો છે, તો અહીંયા પણ મિત્રો રીતસરનું મેઘતાંડવ થતું દેખાઈ રહ્યું છે, કારણ કે કાળા ડિબાંગ ઊંચા વાદળો અહીંયા દેખાઈ રહ્યા છે અને નેવું ટકા ભાગોમાં વાદળીય ભેજ જે છે તે લગાતાર બની રહ્યો છે. દરિયાકાંઠેના વિસ્તારો તરફ મિત્રો જોઈ લે તો દરિયાકાંઠે મિત્રો જે આ સંપૂર્ણ આજે દરિયાકાંઠો છે, તો સંપૂર્ણ આ દરિયાકાંઠાના પંથકો ઉપર ભારેથી અતિ ભારે વરસાદની આગાહીઓ બનવાની છે, જેમાં ખાસ તો મોરબીથી લઈને આસપાસ જામનગરથી લઈને દ્વારકા, આ ત્રણે ત્રણ જિલ્લાના મોટા ભાગના તાલુકા ઉપર મિત્રો જોઈ શકો કે આ સંપૂર્ણ આજે વાદળોનો પટ્ટો બનેલો છે અને આ વાદળ જે છે તે ગુજરાતના વિસ્તારોમાં ધમરોળી શકે અને ખાસ કરીને આ વિસ્તારોમાં સંપૂર્ણ વિસ્તારો તરફ જે આ વાદળો મિત્રો બની રહ્યા છે, તો ખાસ આ ત્રણ જિલ્લા જેમાં દ્વારકાના વિસ્તારો, જામનગરના વિસ્તારો અને મોરબીના વિસ્તારો ઉપર જે છે તે મેઘરાજા તૂટી પડે તેવું દેખાઈ રહ્યું છે. દરિયાકાંઠાના વિસ્તારો પણ જોઈ લે તો દરિયાકાંઠે પણ મિત્રો જે આ દ્વારકાથી લઈને સમગ્ર જે આ નીચેનો દરિયાનો આ પટ્ટો છે પોરબંદર સુધીનો, ત્યાં મિત્રો કદાચ કેશોદ, માંગરોળ, ઉના, પોરબંદરના વિસ્તારો, કેશોદ, ત્યાંથી દ્વારકા, જામખંભાળિયા, દેરડી, આ દરેકે દરેક મિત્રો જે આ સંપૂર્ણ પટ્ટો છે નીચેના વિસ્તારો તરફ, તો આ સમગ્ર દરિયાકાંઠાના પટ્ટા ઉપર પણ મધ્યમથી હળવા છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળી શકે. ત્યાંથી મિત્રો આગળ વધી અને ખાસ કરીને માહિતી મેળવી લઈએ જુનાગઢ જિલ્લાની, તો જુનાગઢ જિલ્લાની અંદર પણ નીચેના જે જંગલીય ભાગો છે જ્યાં ગીર સોમનાથ રહેલું છે, સાસણગીરના જંગલો, તુલસીશ્યામ, ઉના, કેશોદ, માણાવદર, આ દરેક વિસ્તારો તરફ પણ મિત્રો ખાસ કરીને છૂટાછવાયા વરસાદો જોવા મળી શકે. બાકી મિત્રો કચ્છ જિલ્લાની પણ માહિતી તમને અંતમાં આપી દઈએ તો જોઈ શકો સમગ્ર કચ્છ જિલ્લા ઉપર ખૂબ જ મોટી એક વાદળની સિસ્ટમ અત્યારે બનેલી છે, જેથી સમગ્ર કચ્છ જિલ્લા ઉપર જ્યાં રાપર રહેલું છે, તેની સાથે મિત્રો નીચે તરફ જોઈ લઈએ તો ખાસ ગાંધીધામ, ભુજ, માંડવી, ખાવડા, ભચાઉના વિસ્તારો, લખપત, નલિયા, જખો પ્રદેશ, સિસાગઢ, આ દરેક મિત્રો જે કચ્છના વિસ્તારો છે, તો આ સંપૂર્ણ દરેકે દરેક ભાગો ઉપર જે છે તે છૂટા છવાયા વરસાદના ઝાપટાઓ જોવા મળે તેવી મિત્રો શક્યતા જે છે તે હાલ કચ્છ ઉપર દેખાઈ રહી છે. તો મિત્રો વરસાદને લઈને દરેકે દરેક સચોટ અને સાચી માહિતી અહીંયા પૂર્ણ થાય છે. વાવાઝોડાને લઈને તમને અપડેટ આપીએ તો મિત્રો વાવાઝોડાની હવે મિત્રો સંપૂર્ણપણે દરેકે દરેક સિસ્ટમ નબળી પડી ગઈ છે, જેના વિશે મેં તમને વાત પણ કરી અને તેને કારણે મહારાષ્ટ્ર પૂરતી જ હવે અસર સીમિત રહી ગઈ છે. ગુજરાતમાં કોઈ મોટી અસરો જોવા નહીં મળે, ખાતર વરસાદ જોવા મળશે. અત્યારે મિત્રો સમગ્ર ગુજરાત ઉપર એક ગરમીનો માહોલ છે, કારણ કે વરસાદનો એક ભેજ બની રહ્યો છે, વાદળો બની રહ્યા છે તેને કારણે. અને વાવાઝોડાની બાદ મિત્રો હવે ચોમાસા ઉપર વાત કરીએ તો ચોમાસાને લઈને પણ મિત્રો એક અપડેટ છે. ચોમાસું મહારાષ્ટ્ર બોર્ડરે આવી ગયું છે, રત્નાગીરી લાગુના વિસ્તારો ઉપર આવી ગયું છે. ત્યાંથી હવે મિત્રો ગુજરાત ઉપર હવે નેક્સ્ટ ટાર્ગેટ ચોમાસાનો ગુજરાત જ રહેવાનો છે. પરંતુ એક મોટી વાત એ છે કે મિત્રો દર વખતે ચોમાસું મહારાષ્ટ્ર અને ગુજરાતની વચ્ચે આવે છે ત્યારે એક મોટી બ્રેક મારતું હોય છે અને આ વખતે મિત્રો આ બ્રેક જે છે તે એક જૂન આસપાસ મારે તેવી શક્યતા. એટલે કે જો મિત્રો મહારાષ્ટ્રથી જે સ્પીડે ચોમાસું ચાલી રહ્યું છે તે સીધું ગુજરાત ઉપર આવે તો તો મિત્રો પાંચ તારીખ પહેલા ચોમાસું ગુજરાતમાં એન્ટ્રી લઈ લે, પરંતુ મિત્રો એક જૂન આસપાસ એક મોટો બ્રેક લેશે, પાંચ દિવસનો બ્રેક આ વાવાઝોડું ચોમાસું જે છે તે લેશે અને ગુજરાતમાં આગળ જઈને બારથી પંદર જૂન આસપાસ ચોમાસું વિધિગત રીતે બેસે તેવી મિત્રો અત્યારે સંભાવના છે. જો કે મિત્રો તેની અંદર પણ આગામી દિવસોમાં જે કંઈ પણ નવી અપડેટ આવશે તે ચોક્કસ તમારા સુધી પહોંચાડતા રહીશું. વરસાદ અને વાવાઝોડાને લઈને પણ જે કંઈ માહિતી હતી મેં તમને જણાવી આપી. ત્યારબાદ મિત્રો તમારા ગામનું હાલનું વાતાવરણ કેવું છે તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. હું તમને મળીશ મિત્રો આવતીકાલે, જ્યારે મિત્રો કોઈ પણ નવી અપડેટ સામે આવશે, ચોમાસાની કોઈ જો નવી સિસ્ટમો બનશે ત્યારે તેના વિશે વાત કરવામાં આવશે. અત્યારે મિત્રો સંપૂર્ણ ગુજરાત ઉપર જે અત્યારે ગરમીનો માહોલ છે, એક ભેજ બની રહ્યો છે, વાદળો બની રહ્યા છે. એ મિત્રો ચોમાસાનો લઈને મિત્રો આજે છે તે ગરમી અત્યારે હાલ પૂરતી દેખાઈ રહી છે. આ ગરમીમાંથી મિત્રો આંશિક રાહત જે છે તે માવઠાઓ, અને અત્યારે મિત્રો માવઠા ના કહી શકાય, કારણ કે હવે જે વરસાદ આવશે તે એક પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, એટલે કે ચોમાસા પહેલાનો વરસાદ રહેશે અને તે મિત્રો માવઠામાંથી એક આંશિક રાહત ગુજરાતને આપશે. ત્યારબાદ મિત્રો ફરી એકવાર એક મોટો ગરમીનો રાઉન્ડ એકથી પાંચ, એકથી દસ જૂન વચ્ચે આવશે અને ત્યારબાદ બાર તેર તારીખ આસપાસ ચોમાસાનો પહેલો વરસાદ જે છે તે આવી શકે તેવી સંભાવના. તેના વિશે આવનારા દિવસોમાં વધુ વિગતમાં મિત્રો વાત કરીશું. ત્યાં સુધી હાલ આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.